અમારે તો હે ને છોકરાઓનો વારો સડે ગયો બેયનો. એમાં કિશનભાઈ તો લોચ પોચ થઈ ગયો.
માંડવી ક્યાં નાખવી એ મગજમાં નથી આવે, કામ કરતો કઈ આમાં.
કે બોલતા નહીં તે કઈ રિહાણા કાવ. લાઈટે તો એવા હમણાં ઘૂકે સડાવ્યા. હજુ તો ઘેર પૂગ્યો ને મારી દીકરી ઠામ કાઢ્યો તો લાઈટ આવે ગઈ. બંધ કર, બંધ કર.
આજ મને 9 વાગ્યાની ભૂખ લાગી, પણ અટાણે 1 વાગે ખાવા જડવાનું છે. રામ રામ સીતારામ બધાને, કેમ છો? તો મજા. ફરી એક નવો વ્લોગ દે તારા બધાને હાર્દિક સ્વાગત છે. ને આજે છે ને ડાયરેક્ટ ખેતરમાંથી વ્લોગ ચાલુ કર્યો. તો હું તમને બતાવું ખેતરમાં શું કામ હાલે ઈ. જો અમારા ખેતરમાં શેણા વાવ્યા એટલે એને હે ને પાણી પાવાનું હાલે. જે ઓલી સેલી નીક હતી ઈ પી ગઈ ને હવે આ ઘર પાસે નીક છે એ પાઈએ. ને કિશનભાઈ જો દૂધ દેવા જાય ને ત્યાં સુધી મારી મમ્મી આવી અહીંયા ને હું નાકા વારું. અને હે ને પ્લસમાં કબૂતરનું ધ્યાન રાખવું પડે, કારણ કે હે ને હજી પેલું પાણી નથી વર્યું ને તે કબૂતર બહુ બે હે ને શેણા ખોદી નાખે. તો જો હે ને 8 નથી થયા, 7 જ થયા. તો કે અમે તો 100 વાગ્યાના પાણી વારીએ, 100 વાગ્યા શેરે શેર ઉઠી ગયા હતા હું, કિશન અને મમ્મી ને મારા પપ્પા. જો મારે નાકું ફૂટ્યું તો એ હેરખું કરી લો. હાલો એવું બધું કામકાજ હાલે. એ પ્રકાશભાઈ, વન ફોટો, વન ફોટો. પપ્પા વન ફોટો, એક ફોટો ક્રિએટર, મોટા ક્રિએટર.
હજે જો કે આપણે આ 12 વીઘાનું ખેતર વાવ્યું, હજે 15 વીઘા વાવવાનું બાકી છે. આ પી જાય કાલથી, કાલ પાવાનું પૂરું થઈ જાય ને. ને આપણે બધા ઓલરેડી છીણા વાવ્યા, નહીં ખાતર કે નહીં દવા, ઓર્ગેનિક વાવ્યા તો કંઈ નાખ્યું જ નથી, કંટાળી ગયા હવે આમાં.
રામ રામ સીતારામ તો ભૂલાઈ જાય.
એ રામ રામ સીતારામ આમ બોલવાનું ત્રેવડ રહીને તો હમણાં.
હાજી ખાધા વગરની નીંદર આવી જાય કે.
હવે એટલી માંડવી જાય એમાં ત્રણ મેલ દીધી વીણવાની.
એટલું ગયરું કરી દે ને મારી મમ્મી જો મદદ કરવા આવી હોય તો કિશનભાઈ માં ગયા દૂધ દેવા. 8 વાગી ગયા, 7 વાગે વ્લોગ આપણે બનાવ્યો હતો ને 1 કલાકમાં આજે હે ને એટલું જ પીધું. અને હવે મારી મમ્મી હાસા વેહમાં આવી.
સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાયની. જો અટાણે 8 વાગે ગા નાસ્તા હે ને સવારના 100 વાગે એક ખાલી ભીહો જ દોય, ભીહ દોવે ને બધાય ખેતરમાં આવતા રહ્યા. ઘેર ધડ બડાટી બોલે કામ નહીં. ને દિશાના પપ્પા આજ કે એમને નીકળવા દઈને બધા કે વર્ગે જ આવી કે ધોરિયા ને બધું કરવાનું હે ને.
મારા પપ્પા ધોરીએ કરે, હું નાકું વારું, મમ્મી આની ખપારી ઢહડે ને કિશન ઠેઠે ઢહડે.
ખબારી ઢહડા. ને અમે હે ને પ્રમણે દી સણાવા આવ્યા, કાલે એક ને એક પીવરાવી પણ વ્લોગ નહોતો બનાવ્યો, કારણ કે તાત્કાલિક હે ને ઉતામેરમાં ઘર ઘર.
આજ હે ને મારા મમ્મીની જરૂર પડે ને કાલ તો મારો વારો નીકળી ગયો તો.
હા, કાલ તો દિશા ને બધા વાર્તા હતા, આજ મારી હે ને જરૂર પડી થોડીક, એના ધોરિયા ને પારા ને એવું બધું હે કરવાનું. તો બસ આમાં 12 વીઘાના સણા વાવ્યા અને ઓલે ખેતર જ બાકી છે.
ને એટલું ખેતર બાકી છે.
અને દેવ દિવાળી વહી ગઈ, દેવ દિવાળી માથે તો અમે છે ને સણા નેતતા હોય, જીવો પછી મોલ થાય એવો મોડું તો થઈ ગયું.
ને મારા પપ્પા છે ને રાયડું નાખ્યું અટાણે બોલાવ્યા નહીં કોઈને.
અટાણે કોઈને બોલાવાય ન, સાનું મનું કામ કરાય.
હા.
રામ રામ સીતારામ. હાલે પાણી વારવાનું, કાલના પાણી વારી, હવે આજ પી જાય તો ઓલા ખેતર વાવેતર કરી દઈ, પછી એલા નેવરા થઈ જાય. હવે
ઉગે જાહે કોરો રીહે ક્યારે ઉગી જાહે.
ઉગી જ જાય ને.
આ પાણી ભૂકા કાઢી નાખ્યો કે સર, કઈ ફુગાતું જ નથી. હા તો દિશાનો વારો સડે ગયો દિશા.
તો
પણ આવે મજા નાકા વારવા, નાકવાનું જ્યાં બેહવાનું જ હોય, કેટલીક મજા આવે.
હા, અરે દુનિયાની મજા આવે, દુનિયાની હો, કઈ ઘટે નહીં.
ખપારી ઢહડવા કરતા સારું કે નહીં?
નહીં
બસ લ્યો નાકું વરાઈ ગયું, જ્યાં બેહવાનું. ઓકે,
નો
થાકે ગઈ આજ, કારણ કે પહેલી વાર નાકા વારે ને એટલે.
એ તો હું ફાકા મારો
ઝેણકી હોતી તે દિન વારે કે
તો
તો કંઈક બોલતા ખરી.
કઈ નથી, ભૂખ લાગી ગઈ, કરો કરો,
ભૂખ લાગી, ભૂખ લાગી, આજ કઈ ખાવાનું ને ઉપવાસ કરવાનો હે આપણે.
મારા ઉપવાસ નથી કરવા.
આ છે ને વહેલા ઉઠ્યા, નાસ્તો જ કર્યો તો પણ તોય થોડી ઘણી ભૂખ લાગી હે, નકર રોટલી ને એવું બધું વઘારીને ખાધું હતું, દહીં ને રોટલી ને કે ને.
અહીંયા જો આ નાકા વાળો હેલા છે, આમ અહીંયા તો દેખાડું અહીંયા.
ના ના મારે જોવું નથી, મારવા જો ખપારી ફેરવવી. હા આશીર્વાદ દે દે જો દિશા મને.
એ
ડન ડન પડેગા ડન. હાલો તો અટાણે હે ને 11 વાગે ગાનું પછી હવે ને મને રજા દઈ તો હું જા, બધાને ભોજનનું કરવું છે ને,
એટલે અત્યારે રજા જ, પણ મારે છે ને ધોરિયા ઘણા કરવાના હતા.
એટલે એકલાથી ન મેળ આવે ને.
એટલે આજે આ ખેતર આપણે કમ્પ્લીટ પી જાય, તો હજી બે ખેતર બાકી છે, એક આ ખેતર ને ઓલું ખેતર.
હા પાછું વાવેતરનું પાછા ખેડૂને પાછા શિયારી કરથી માર મળ્યા ને,
આ ખેતર લગભગ 2-3 દિવસે પાણી હાલે, આજ કમ્પ્લીટ પી જવાનું છે. એટલે પાણી છે ને ખેડૂત તો મારે મળ્યા તો કમ્પ્લીટ જ છે, થોડું પાસ્તર થયું, પણ આ કુદરતની દયા, એને દેવું કે લેવું એના હાથમાં છે.
પાસ્તર થયો ને વાવેતર પાસ્તર થઈ. વવાઈ ગયું. હા હાલો તો હું હે ને ફોન આવે તો લાગે. હાલો હું વાહિદાન ફટાફટ કરી નાખાઈ આવું અને પછી હે ને રસોઈ બનાવી. ધડબડાટી બોલે છે ઘેરે પણ બધી બાર મોહા ભૂજવા મળ્યું. ઘેર આવી તા નેણતા ખાઈ લીધી એકવાર ને જો આવી છે ને રમસર બોલે, ધડબડાટી બોલે હમણાં વાહિદાની ને બધી. સિંગુડી બધાના ખીલા સાફ થઈ ગયા, પાછી નેણ નાખવી જાય વારે ને બધું. હાલો ફટાફટ હે ને કામ કરી નાખા. અને જા આ માદણા કીધું ના જો બોલે, આ બધું બટાઈ ગયું હતું ને એ હુઈકું.
લાઈટ વહી ગઈ. હું કે પોરો ખાઈ, તમારી મમ્મીએ કીધું કે હાલો ઘરનું કામ કરી નાખીએ.
<laughs> ફટાફટ થઈ જાય, વાર ન લાગે. દિશા લાઈટ વહી ગઈ, લાઈટ મારી આવું છે પાછું.
ભૂખ લાગી આજ, લગભગ બિસ્કુટ મગવીને ખાવા દો હે.
હવે નાસ્તો તો કર્યો રોટલીનો.
એટલે અટાણે રાંધવાનો ટાઈમ ને જ કઈ.
ઠેક, હા ટાઈમ નથી. લાઈટે તો એવા હમણાં ઘૂકે સડાવ્યા, હજુ તો ઘેર પૂગ્યો ને મારી દીકરી ઠામ કાઢ્યો તો લાઈટ આવે ગઈ. એટલે યારમાં તો હાલો હવે મારે પાછું જવું પડશે. હવે કામ કર્યું હાંજી બધું. અને કિશનભાઈને હે ને અટાણે ભર વારવા જાઉં, નાઈ ન પડાય કે નહીં ઘર જેવું હોય તે બધે.
મારી ઓશિંતાને પાણી હાલતું ફોન આવ્યો હવે એ એને તળા મારી બોલીએ.
તાર તો મારે આવી તે હું ઘરનું કામ કરવા, મારે એ પાછું પાણી વારવું છે. તો હાલો હાલ દિશા, આપણે ક્યારે ભરાઈ જાય. હાલ ફટાફટ.
નખું હું મારા
એલા નીકળ્યા દિશા, બંધ કર બંધ કર. જો ભૂંગળું નીકળે ગયું, પણ હમું ફિટ કરાય ને.
એક ખાંધામ તે તૂટે કામ કરે આમાં.
એ ખાંધે ને તે તૂટે કે પાછા દોડા હે ને સોટ આવે ને લીલે લીલું હોય અટાણ બધું રેડી થઈ ગઈ. ચાલો હાલો
એક નાકા પ્રોબ્લેમ થાય.
રે જાય.
હું રહી જાય પૂછીલાલ પપ્પાને.
દિશા નાકા વારી છે કે નાકા રે એમ નથી, કારણ કે પાણી આવે નદીની ફેરી જો ધોરી આવે બગાડી બોલતો.
મારાથી નથી રહેતા. તમે બાપ દીકરી હે ને મારા આબરૂ કાઢોમાં રવા દ્યો.
હા
હાલ હાલ આગળ જોઈએ, આગળ બાબા આપણે જોઈએ એટલે ઓ ફાઇનલ કરી નાખવાનું.
તારા એવડી ના કરીને મારાથી નો રે.
પૂછીલાલ પપ્પાને
પેલા કોણ વાર નો રે, બે એકા થઈ ગયા ઘરના જો.
ન રે નાકા પેલા મોટી નાની હતી.
હાલો મારું કઈ રીતે ચાલવાનું એમ.
આગળ જોવું પણ આપણે નહીં નહીં, આગળ વાળો ક્યારે પૂગી જ ગયો.
ના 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 જોવું ને
હવે આગળ
અમારે આવી જો મસ્તી ને રમત ને હાલતી હોય ને ટાઈમ વયો જાય ખાઈ ખા.
તો ફાઇનલી 1 વાગી ગયો અને અટાણે હે ને અમારે પાણી વરી ગયું. એક આધો ક્યારો છે એ વારીને આવી હું ને એ હે ને ક્યારો પુગાડે ત્યાં સુધી મારે ભીહું પાવાની છે ને મારી મમ્મી રસોઈ બનાવી નાખી. આજ મને 9 વાગ્યાની ભૂખ લાગી પણ અટાણે 1 વાગે ખાવા જડવાનું છે.
રસોઈ બને દે, હું 12 વાગે આવી રસોઈ બનાવવા. અડધી કલાકમાં તો ના કલાક થઈ ગયા.
એટલી ભૂખ લાગી, 10 દી ભૂખા નથી, એવડો થપ્પો કર્યો હો.
કલાકમાં તો જો રોટલા શાક મોરવામાં વાર લાગે દિશા. શાક બનાવ્યું
આમાં શું છે?
સંભારો અને બાજરાના રોટલા.
વાહ ભાઈ વાહ, વાહ.
બસ આજનો દિવસે તડા વડેનું.
હા, તો હવે મારે હે ને ભીહું પાવ્યો.
હું ખાઈને બસ પીવરા લ્યો માદી. બાપ દીકરી કાં બાયથા?
મારા પપ્પા એમ કહે કે તમે ક્યાંય હાલો એમ નથી, કે અહીં રોડો પૂરતું હાલે.
હે દિશા?
ના ના હો, મજાક કરું, કામ કર્યું દુનિયાનું હો.
દિશા મને રાવું ખાતી ત્યો.
તો બે દિવસ ઘરે પાણી વારી કામ કર્યું દુનિયાનું.
દિશા દિશા આવે ને રાવું ખાતી હોય તો મારા પપ્પા કહેતા કે તમે ઈ કે કઈ ને હાલો એમ. હાસી વાત?
ના ના, હવે તો આવડે બધું.
લે દિશા, એ તો બી નથી કીધું.
એ બસ ખોટા બોલે જ ને.
આખો દી બિસાડ્યો નાકા વાયરા એ ન કરાય.
હવે એક થઈ ગયું દોઢ.
દોઢ.
દોઢ હોય ખાવાનો વારો હવે.
હા, પાણી થાવ પૂરું થઈ ગયું આપણે કમ્પ્લીટ. આજ નક્કી જ કર્યું હતું કે પાણી વારે જ ખાવો, કેમ દિશા? એવી ન કહેતા હો દિશાને.
હવે બે ખેતર બાકી છે.
દખ લાગે ગયું, બહુ દખ લાગે ગયો દખ. હાલો કિશનભાઈ ખાવા.
હવે તો અટાણે હે ને 4 વાગે ગયા ને અમે હે ને અટાણે પોરો ખાવાનો ને, કારણ કે અટાણે તો માંડવી કાઢીએ. હું આગળ પોરો ખાવા આવી ત્યાં સુધી મારી મમ્મી સડાવે ને અટાણે સુધી તો હું સડાવતી હતી અને કિશનભાઈ ભરે, મારા પપ્પા હારે ને મારી મમ્મી સડાવે.
માંડવી ક્યાં નાખવી એ મગજ મને આવે કામ કરતો કઈ આમાં. માંડવી છે ને અડધી ઢારી આમ પડી, અડધી વાં પડી છે, લગભગ 5% બધી નોખ નોખી પડી. એ હુકાવામાં છે ને હમણાં એમ નતા અહીંયા ઓલા ઢારી આમ છે એ હુકવવાની છે ઘરમાં.
ધોવાડા નીકળે, થોડોક બાદ બેહે ગયું એવું દેખાય.
ઘરમાં ભરીને એ હુકવવાની છે. બાટ બાટ તો નથી, માંડવી કમ્પ્લીટ જ છે, પણ થોડીક હવા નીકળી જાય ને
સુકાઈ જાય.
તો ટેકો બેકો ચાલુ થાય દેવા થાય, બીજું તો શું આમાં
ના, થોડોક ઓયલું તો થઈ ગયું હો.
કઈ વાંધો નથી માંડવીમાં.
નહીં.
આ ઓલી વાં છે ને વાં નાખ દે અડધી માંડવી.
હા, અડધી કોણ નાખ દઈએ તો એમાં હું હવા ખાઈ જાય, બીજું કંઈ. આ આપણી છે ને આ ખેતરની છે, ઘરની વાડીની.
ગુમર તો કે પાડામાં લઈ ગયા ભાઈ ગયા. હવે ફોન કરીને આવ્યા છે, લેવીને માથે નાખી દઈએ.
સવાર તો હે ને છોકરાઓનો વારો સડે ગયો બેયનો. એમાં કિશનભાઈ તો લોચ પોચ થઈ ગયો, દિશાઈ થઈ ગઈ, થાકે ગયા ભાઈ. બસ તો હાલો, હવે આપણી હે ને એટલી માંડવી હે કાઢવાની. લગભગ અમે કેટલા વાગ્યાના અટાણે 4 વાગે ગા, 3 વાગ્યાના વેર ગયા હતા, કલાકમાં તો એટલી નીકળી ગઈ. એ કલાકનું કામ છે કે બોલતા નહીં તે કઈ રિહાણા કાવ બાયથા લાગે ને બાયથા. હા,
તો બોલીએ.
છોકરાનો આરો થયો.
આ કામમાં છે ને અકાઈ ગયા હતા હમણાં, કામમાં લેફ્ટ લઈ ગઈ એટલી.
કાં ગઈ ગીત બોલે.
જો આમ જો નથી કાઢવું ને કિશન ધવાડા નીકળે જો બાટ બેહે ગો કેટલા એટલી ભાઈ, બાકી કાઢવાની ન કાવ હો, સોરી હો. આઈ જોતા ખરી વાર હાવ એક વાર તો જો.
હાલો અને હે ને અટાણે 5 વાગી ગયા જો. હવે એટલો ઢગલો રહ્યો ને થાકી ગયા ભાઈ હવે. પપ્પા
હવે અહીંથી વાં છે ને છૂટી
જો આખું ફર્યું ભરાઈ ગયું. તો હવે હું હાઈજી તો આપણે પ્રોગ્રામ છે ને
10-15 ખાંડ ઢગલો ફેરવો.
કેવાનો પ્રોગ્રામ કેવાનો
હાઈજી આમ બાપ દીકરી વિચાર કર્યો કેવાનો પપ્પા
હરાઈ પછી વિચાર કરીએ.
શાક રોટલા આપણે લેવાનું છે ત્યાર.
હરાઈ ને નવરા થઈને વિચાર કરવાની મજા આવે હો.
ના ના એમ નહીં એમ નહીં, આ હાઈજી છે ને મારે પાઉં ભાજી કે હે ને ગમે ત્યાર ખાવાનું લઈ લેવાનું છે, ઘેર નથી બનાવવાનું. જો દાંત કાઢે
કઈ નહીં આવે એ તો તમે પોર આવે.
આવી જાય, હાજે આવી જાય. ખાવું
એ હાઈજી આપણે વ્લોગમાં લેવાનું જ છે.
એ ખાવો ને હાજે આવી જાય.
હા રેડી. હાલો હાલો તો 6:30 જેવો સમય થઈ ગયો અને અમારે છે ને આ બધું હરાઈ ગયું, થોડીક અંદર પડીને થોડીક અડધી બાર બે નાખીને. તો હે ને અમારે નક્કી થઈ ગયું કે હે ને શ્રીખંડ ને પાઉંભાજી આવી છે. તો હાલો હવે હે ને અમારો વિડીયો પૂરો કરીએ. ગમે તો લાઈક છે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એટલે મારા હાથે હાવ બેસી ગયો, ધૂળ ઉઠતી હતી ને એટલી બહુ. તો બસ ફરી એક નવા વ્લોગની અંદર મળીશું, ત્યાં સુધી બધાના હર હર મહાદેવ મહાદેવ.